પોલીસની શહેરના ચોક, કતારગામ, મહિધરપુરા વિસ્તારમાં આતંક મચાવનાર મોબાઈલ સ્નેચિંગ કરનારને પકડી પાડવામાં સફળતા મળી છે. એક વાગે બાઇક ચોરી, બે કલાકમાં આઠ કિલોમીટરમાં આઠ મોબાઈલની ચોરી કરી હતી. ત્રીસમી તારીખે આઠ વ્યક્તિઓના મોબાઈલ સ્નેચિંગ કરી આતંક સર્જ્યો હતો. કતારગામ પોલીસે સુમિત ઉર્ફે ગોલુ મદન મોહન સહાનીની ધરપકડ કરી ત્યાસી હજારની કિંમતના આઠ મોબાઈલ ફોન ઝડપી લીધા હતા. ચેઇન સ્નેચિંગ અને વાહન ચોરીના ગુનાહિત ભૂતકાળ ધરાવતા કોસાડ આવાસના એકવીસ વર્ષીય યુવકે ત્રીસમી ઓગસ્ટે બપોરે પંડોળ વિસ્તારમાંથી એક બાઇક ચોરી કર્યાના બે કલાકમાં આઠ કિલોમીટર વિસ્તારમાં આઠ વ્યક્તિઓના મોબાઈલ સ્નેચિંગ કરી આતંક મચાવ્યો હતો. ભોગ બનેલા લોકો પોલીસ મથકે ફરિયાદ કરવા દોડી આવતા કતારગામ પોલીસે ફૂટેજને આધારે સ્નેચરને દબોચી લીધો હતો. આરોપી પાસેથી ત્યાસી હજારની કિંમતના આઠ મોબાઈલ ફોન તથા બાઇક પણ કબજે કરી હતી. પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે ગત ત્રીસમીએ બપોરે બે વાગ્યાથી એક પ્લેટિના બાઇક પર સવાર ગઠિયાએ રાહદારીઓને ટાર્ગેટ કરવાનું શરૂ કર્યું હતું. ચોકબજાર પારસ સોસાયટી પાસેથી વસ્તા દેવડી રોડ, કતારગામ સુમુલડેરી રોડથી મહિધરપુરા વિસ્તારના ત્રણ પોલીસ મથકના આઠ કિલોમીટર વિસ્તારમાં રૂટ ઉપર જે વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરતી દેખાય તેનો ફોન આંચકી લેવાયો હતો. બે જ કલાકના સમયગાળામાં આઠ વ્યક્તિના મોબાઈલ ફોન આંચકી લેવાની ઘટનાને પગલે ભોગ બનેલા લોકો આ ત્રણેય પોલીસ મથકે ફરિયાદ કરવા દોડી ગયા હતા. લોકોની કાગારોળ વચ્ચે પોલીસે સીસીટીવી ચેક કરતા કતારગામ પોલીસ આ શખ્સને ઓળખી ગઈ હતી.
તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગના બનાવો પોલીસના ધ્યાને આવતા સર્વેલન્સ સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓએ આરોપીના સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયત્ન કરેલ, જેમાં સફળતા મળતા આરોપી સુમિત ઉર્ફે ગોલુ મન મનમોહન મદન મોહન સાહની નામના આરોપી કે જે કોસાડ આવાસમાં રહે છે તેની ધરપકડ કરેલી.
ઉત્તરાયણમાં બે ગુનામાં થોડાક સમય પહેલા જ પકડાયેલો અને કોસાડ આવાસમાં રહેતો એકવીસ વર્ષીય સુમિત ઉર્ફે ગોલુ મદન મોહન સહાનીને પોલીસે ઉંચકી લીધો હતો. સુમિતની પાસેથી પોલીસે ચોરીના મનાતા ત્યાસી હજારની કિંમતના આઠ મોબાઈલ ફોન ઝડપી લીધા હતા. જે બાઇક તેની પાસેથી મળી હતી તે પણ તેણે એક કલાક પહેલા જ ચોક બજારના પંડોળ વિસ્તારમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસને શક છે કે આરોપી અગાઉ પણ ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો હોઈ શકે છે. તો આ હતા.